જાંબુઘોડા તાલુકાના કણજી પાણીના જગદીશ બારિયાએ વોટ્સએપ ગ્રુપમાં ખોટો મેસેજ મૂકતા ઠપકો આપવા જનારને પિતા પુત્રોએ હુમલો કરી જાતિ વિરુદ્ધના શબ્દો બોલી મારી નાખવાની ધમકી આપી હોવાની જાંબુઘોડા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના કણજી પાણી ગામના જગદીશભાઈ સનાભાઈ બારિયાએ ભારતના સંવિધાન નામના વોટ્સએપ ગ્રુપમાં રામપુરા ખાતે રહેતા યોગેશભાઈ બારિયાનો ફોટો મૂકી તેના વિરુદ્ધ કોના લાભાર્થે અને કોના ઇશારે ખોટા જીઓ ટેકનિકલના ફોટા પાડી લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, જેની ઊંડી તપાસ થવી જરૂરી છે તેવી પોસ્ટ કરતા આ પોસ્ટ રામપુરાના યોગેશભાઈ વિનોદભાઈ બારિયાએ તેમના વિરુદ્ધની પોસ્ટ જોતા તેમને આ પોસ્ટની જાણ પીપિયા ગામના તેમના મિત્ર રણજીતભાઈ લક્ષ્મણભાઈ રાઠવાને કરતા રાત્રિના 9 વાગ્યાની આસપાસ વિનોદભાઈ બારિયા તેમજ તેમના મિત્ર રણજીતભાઈ રાઠવા, રાકેશભાઈ બારિયા તેમજ જયેશભાઈ બારિયા આ બધા ભેગા મળી આ બાબતે કણજી પાણી ગામે રાત્રિના 9 કલાકની આસપાસ જગદીશભાઈના ઘરે ગયા હતા, જ્યાં તેઓએ જગદીશભાઈને તમે આવી પોસ્ટ કેમ મૂકી છે એનું પૂછતા જ જગદીશભાઈ તેમજ તેમના બંને પુત્રો કલ્પેશ અને અલ્પેશ એકદમ ઉશ્કેરાઈ જઈ યોગેશભાઈને જેમ તેમ બોલવા લાગેલા તેમજ યોગેશની સાથે આવેલ રણજીતભાઈ રાઠવાને જાતિ વિરુદ્ધના શબ્દો બોલી તું કેમ આવ્યો છે તેમ કહી ગમે તેમ ગાળો બોલી જગદીશભાઈ સનાભાઈ બારિયાએ દોડીને લાકડી લઈ આવી હુમલો કરતા રણજીતભાઈના હાથમાંનો ફોન તૂટી ગયો હતો, જ્યારે જયેશભાઈના માથાના ભાગે લાકડી મારી દેતા તેમને બચાવવા પડેલા રાકેશભાઈના માથાના ભાગે પણ લાકડી મારી દીધી હતી. જ્યારે કલ્પેશભાઈ જગદીશભાઈ તથા અલ્પેશભાઈ જગદીશભાઈએ ગાળો બોલી લાફા તથા લાતોનો માર મારતા ઈજાઓ થતા તેઓ તાત્કાલિક ખાનગી વાહનમાં બેસી જાંબુઘોડા સરકારી દવાખાને આવી જયેશભાઈ અને રાકેશભાઈની દવા સારવાર કરાવી હતી. જ્યારે આ બનાવના સંદર્ભે રણજીતભાઈ રાઠવાએ જાંબુઘોડા પોલીસ મથકે જગદીશભાઈ સનાભાઈ બારિયા, કલ્પેશભાઈ જગદીશભાઈ બારિયા તેમજ અલ્પેશભાઈ જગદીશભાઈ બારિયા વિરુદ્ધ ફરિયાદ કરતા જાંબુઘોડા પોલીસે આઈપીસી 323, 504, 506(2), 427, 114 તેમજ જીપી એક્ટ 135, IT act 67 તેમજ અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ પ્રતિબંધ અધિનિયમની કલમ 31R, 31S, 32 VAની કલમો લગાવી જાંબુઘોડા પોલીસ સ્ટેશને આગળની કાર્યવાહી હાથ.